નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મોહ અને પ્રેમનું રહસ્ય. તો આજે આપણે જોઈએ કે અત્યારે કેટલા સંપ્રદાય ચાલી રહ્યા છે, કેટલા સાધુઓ છે, કેટલા સંતો છે, કેટલા ગુરુઓ છે અને કેટલા લોકો. તમે જુઓ, કોઈ પણ માણસ કોઈને કોઈ જગ્યાએ સાધુ, સંત કે ગુરુ પાસે જોડાયેલો જ હોય છે. તો પછી ખરેખર પ્રેમની ગંગા કેમ વહેતી નથી? તો આજે જે સાધુ, સંતો, ગુરુઓ જે કહીએ એ બધા જ અસલ હોતા નથી, એમાં ધંધાદારીનો વધારે હાથ હોય છે. અને આવા લોકોએ જ પ્રેમની ગંગા ઉપર મોહનો બંધ બાંધી દીધો છે. ધારો કે એક બંધ બાંધીએ તો જે નદી સાગરને મળી રહી છે એ નદી પછી સાગરને મળી શકતી નથી, એ બંધમાં જ બંધાઈ જાય છે. એવી રીતે આજે પ્રેમની ગંગા ઉપર મોહરૂપી એવો બંધ બંધાઈ ગયો છે કે એ નદી આગળ પ્રયાણ કરી શકતી જ નથી. તો પ્રેમ ધારા વહી રહી છે ત્યારે ભેદભાવ નથી. જ્યાં પ્રેમ છે ત્યાં બેપણું નથી, ત્યાં વિરોધ નથી, ત્યાં ઊંચ નીચ નથી, અને જ્યાં પ્રેમ છે ત્યાં જ્ઞાતિ કે જાતિ નથી. કેમ કે જેમ આપણે જોઈએ છીએ કે ગંગા નદીમાં ભલે કોઈ પણ જ્ઞાતિનો મનુષ્ય હોય, કોઈ પણ ધર્મનો મનુષ્ય હોય, પછી ભલે ચાહે એ પાપી હોય, એ બદમાશ હોય, એ દગાખોર હોય, એ અત્યાચારથી ભરેલો હોય, એ ભ્રષ્ટાચારથી ભરેલો હોય, એ શૈતાન જેવો હોય, અને શૈતાન જેવી એની વૃત્તિઓ હોય, અમીર હોય, ગરીબ હોય, સાધુ હોય, સંત હોય, સંન્યાસી હોય કે પછી સંસારી હોય કે પછી કોઈ સ્ત્રી હોય કે પુરુષ હોય, તો ગંગા કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરતી નથી. ગંગા દરેકને સ્વાગત કરે છે. ગંગા દરેકને પોતાના ખોળે ખોળામાં લે છે. એટલે કે ગંગાના સ્વભાવમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. તો આપણે સાધુ સંતોને ગંગા કહીએ છીએ.
સાધુ સંતોની જો મેઇન એમનું જે આપણે શીર્ષક આપીએ તેમને ગંગા જ કહેવાય કે સાધુ સંતો ગંગા જેટલા પવિત્ર હોવા જોઈએ. તો હવે વિચાર કરો કે સાધુ સંતો જો ગંગા જેટલા પવિત્ર હોય અને જો ગંગાનો પ્રવાહ સાગરમાં મળી જતો હોય, તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે મોહના પ્રવાહે પ્રેમની ગંગા પર કેવી રીતે આવરણ બાંધી દીધું છે. પ્રેમ આટલું બધું હોવા છતાં પ્રેમની ગંગા કેમ વહેતી નથી? તો ગંગાના સ્વભાવમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી અને એટલે જ કહેવાય છે કે આપણે કહીએ છીએ પ્રેમ કી ગંગા બહાતે ચલો, જ્યોત સે જ્યોત મિલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. પરંતુ આજે આપણે જગતમાં જોઈ રહ્યા છીએ કે અસંખ્ય સાધુઓ છે, અસંખ્ય ગુરુઓ છે, અસંખ્ય સંપ્રદાય છે અને આ બધા જ ઠેર ઠેર પ્રેમની જ વાતો કરી રહ્યા છે અને કથાકારો પણ સત્યની અને પ્રેમની કથાઓ કરતા હોય છે. તો પછી પ્રેમની ગંગા કેમ વહેતી નથી? તો પછી મનુષ્યને મનુષ્ય મનુષ્યને જેટલી જાનવરની બીક નથી એટલી જ મનુષ્યને મનુષ્યની બીક કેમ લાગે છે? બીજું કે જાનવર માટે કોઈ દિવસ કાયદા બનાવવા પડ્યા જ નથી અને મનુષ્ય માટે જ કેમ કાયદા કાયદા બનાવવા પડ્યા છે? મનુષ્ય માટે જ કેમ દંડ આપવામાં આવે છે? તેમ છતાં મનુષ્યને મનુષ્યનો ભય કેમ ઓછો થતો નથી? તો આનું એક જ કારણ છે કે મોહ, અને મોહ એ જ બધાયનો બાપ છે. કેમ કે મોહમાંથી જ રાગ, દ્વેષ, વિષય, વાસના, કામ, ક્રોધ, અહંકારનો જન્મ થાય છે અને એ મોહ એ જ એવું ઝેર છે કે જે આપણે જોઈએ છીએ કે દૂધમાં જો એક સાસનું ટીમ્પું પડી જાય ને તો એ દૂધને ફાડી નાખે છે. એવી જ રીતે મનુષ્યની અંદર જો મોહ ઉત્પન્ન થઈ જાય, મોહનું એક ટીમ્પું પણ પડી જાય તો મનુષ્યના જીવનને બરબાદ કરી કરી દે છે. અને એ જ મોહ મનુષ્યને સમય આવે શૈતાન પણ બનાવી દેશે અને એ જ મોહ મનુષ્યને મોહના કારણે અત્યારે આપણે જોઈએ છીએ કે કેટલાય મનુષ્ય લગ્ન જીવનમાં નફરતની તિરાડ પડી ગઈ છે. કેટલાય પુરુષોનું અને કેટલીય મહિલાઓનું જીવન બરબાદ થઈ ગયું છે. અને આ મોહે તો સાધુઓને પણ છોડ્યા નથી, કારણ કે આજે આપણે જોઈએ છીએ કે એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધી છે. સાધુ સંતોમાં પણ ઝઘડા ચાલી રહ્યા છે. એકબીજાનો તમે જ્યાં જુઓ, તમે એક સંપ્રદાયના તમે જ્યાં હો ત્યાં બીજા સંપ્રદાયવાળા તો બીજા સંપ્રદાયનો વિરોધ સો ટકા જ કરવાના. આપણા ત્યાં આ ચાલે છે, પેલા ત્યાં આ નથી ચાલતું. આપણે આવા છીએ, પેલા તેવા છીએ, આપણે ઊંચ છીએ, પેલા નીચ છીએ. તો હવે એક જ વસ્તુ છે કે પરમાત્મા એક છે, એની વ્યાખ્યા એક જ હોઈ શકે, તો પછી આમાં વિરોધ કેવી રીતે આવી શકે? વિરોધનો તો કોઈ સવાલ રહેતો જ નથી. એટલે કબીરે કહ્યું છે કે કબીર કુવા એક હૈ પનિહારી હૈ અનેક, બર્તન સબકે ન્યારે ન્યારે, સબ મેં પાણી એક. બધામાં એક જ પાણી રમી રહ્યું, એક જ કૂવાનું પાણી આખું ગામ ભરી લાવે છે. એક ગામના કૂવાનું પાણી આખું ગામ પીવે છે. તો પછી કોઈ એમ ના કહી શકે આ મારું પાણી, આ બીજા કૂવાનું પાણી. એક જ કૂવાનું પાણી બધા રમી રહ્યું છે. પછી આમાં ભેદભાવ ક્યાંથી આવ્યો? તો આજે આપણે જોઈએ છીએ કે મનુષ્યએ ભગવાનની પ્રાપ્તિ માટે અને જે લોકોએ ધર્મને ટકાવી રાખવા સંસાર છોડીને ભેખ ધારણ કર્યો હોય, જેને પોતાના પરિવારને તરછોડ્યો હોય, તો પછી ભેદભાવ કેમ રહે છે? એકબીજાનો વિરોધ કેમ કરે છે અને કોર્ટ કચેરીમાં કેમ જાય છે? આજે આપણે સરવઈ સરવૈયું કાઢીએ ને તો ખબર પડે કે કોર્ટ કચેરીમાં સંત સાધુઓના કેટલા કેસ પડ્યા છે. હવે પહેલી વસ્તુ જે છે કે સંસાર છોડવાનું કારણ શું? પ્રભુ ભજન. સંસારમાં એમને પ્રભુ ભજનમાં હિત ન લાગ્યું, અહીં રૂકાવટો આવતી હતી, તો એ રૂકાવટ માટે એમને સંસાર છોડી દીધો, પ્રભુ ભજન માટે સંસાર છોડી દીધો. અચ્છા, હવે બીજા સંસારના લોકો એમને હેરાન ન કરે એટલા માટે આવા ભગડા ભગવા કપડાં પહેરી લીધા, પોતે કંઈક સંસારથી અલગ પડી ગયા. પણ એમ છતાંય જો મોહ છૂટ્યો નહીં તો પછી પ્રેમની ગંગા વહેવાની નથી, એ કોર્ટ કચેરીની જ ગંગા વહેવાની છે, ભેદભાવની જ ગંગા વહેવાની છે, રાગ દ્વેષની જ ગંગા વહેવાની છે, દ્વૈત ભાવની જ ગંગા વહેવાની છે અને સંપત્તિની જ ગંગા વહેવાની છે. આજે આપણે એક નક્કી કરીએ, હિન્દુ ધર્મમાં એક નક્કી કરીએ, ભલે દેવ દર્શને બધે જવું, મંદિરે જવું, મહાદેવે જવું, તીર્થંકરો જવું, બધે જવું, પણ ક્યાંય જઈને કોઈ પણ મહાદેવમાં, કોઈ મંદિરમાં, કોઈ તીર્થંકરમાં એક ફૂટી કોડી પણ નાખવાની નહીં, એક રૂપિયો પણ નાખવાનો નહીં. સદગુરુના સાનિધ્યમાં પણ જવું, પણ સદગુરુને એમ લાગે કે એમના જીવન પૂરતું જ એમને દક્ષિણા કરવાની, કોઈ વિશેષ દક્ષિણા કરવાની નહીં. આજે તમે જુઓ સદગુરુના આશ્રમમાં આપણે આપણું અક્કલ કાંઈ આટલું તો રાજ રાજા રાવણને નહોતું, એટલા બધા વીઆઈપી આશ્રમ. તો પછી આ વગર પૈસાનો ધંધો શું ખોટો? અને આના કારણે જ મોહ ઉત્પન્ન થયો છે. અને એ જ મોહે પ્રેમની જે ધારા વહેરી હતી, પ્રેમની જે ગંગા વહેરી હતી, એ પ્રેમની ગંગા ઉપર એવો પાક્કો બંધ બાંધી દીધો છે કે લોકોની પ્રેમ લોકોના અંદરથી પ્રેમની ગંગા બહાર નીકળી જ ન શકે, પ્રેમની ગંગા વહી જ ન શકે. તો અને મુખ્ય કારણ છે મોહ. તો ભલે ચાહે સંસારી હોય, ચાહે સાધુ હોય, ચાહે સંત હોય, ચાહે તપસ્વી હોય, ચાહે સંન્યાસી હોય કે પછી મહાગુરુ હોય, પરંતુ બહારનું જ્ઞાન શીખી લેવાથી મોહ મટતો નથી. કારણ કે મોહનો નાશ તો ત્યારે જ થાય છે જ્યારે મનુષ્યની ઉર્જા સંસારની યાત્રા છોડીને અંદરની યાત્રા કરે તો જ પ્રેમની ગંગા વહે છે. પરંતુ આજે મોહરૂપી દિવાલે પ્રેમની ગંગા ઉપર બંધ બાંધી દીધો છે. તો હવે આજે આપણે જોઈએ છીએ કે આજે બધા શબ્દો ઉપર જ દોડી રહ્યા છે. પ્રેક્ટિકલ કોને? આજે તમે જુઓ, કોઈ પણ સાધુ સંતને જુઓ, તમે ગમે એવા ગુરુને જુઓ, એ વીઆઈપી ગાદી બનાવશે, વીઆઈપી ગાદી ઉપર બનાવીને તમને સત્સંગ કરશે, લેક્ચર આપશે, તમને આમથી આમ સમજાવશે, આમથી આમ સમજાવશે, આમથી આમ બધું સમજાવશે, મોટા મોટા મેળાવડા કરશે, સંત મેળાવડા કરશે, બધા ડેકોરેશન કરશે. પણ જ્યાં પ્રેક્ટિકલ જ નથી, જ્યાં અંદરની યાત્રા જ નથી. તમને તરસ લાગી હોય તો તમે પાણીના ફોટાના આગળ જઈને તમે ચોવીસ કલાક બેસો ને એમાંથી એક બૂંદ પાણી તમારી મુખમાં બંધ નથી. તમને ભૂખ લાગી હોય તો આખી પાકશાસ્ત્રની બુક વાંચી જાઓ તો ભૂખ તમારી મટવાની નથી. એના માટે પાણી માટે અસલ પાણી ગોતવું પડે અને ભૂખ માટે મહેનત કરીને જમવાનું ભોજન તૈયાર કરવું પડે. અને એ મહેનત કરીને આપણે જે ભોજન બનાવ્યું એ જો અંદર જાય તો ભૂખ સંતોષાય, નકર બાકી પાકશાસ્ત્રની આખી પુસ્તક તમે વાંચી જાઓ તો ભૂખ સંતોષાવાની નથી. તો આજે તકલીફ અહીંયા જ થઈ છે. કોઈને પ્રેક્ટિકલ તો કરવું જ નથી. બસ સદગુરુએ કહી દીધું કે મારા ઉપર વિશ્વાસ રાખો, તમને પુણ્ય કરશો તો તમને મુક્તિ મળશે, તમને વૈકુંઠ મળશે, તમને સ્વર્ગ મળશે. પતી ગયું, આટલાથી જ પૂરું થઈ ગયું. કોઈને મહેનત કરવી નથી. અને જ્યાં સુધી પ્રેક્ટિકલ નહીં થાય, જ્યાં સુધી કોઈ પણ મનુષ્ય, સાધુ હોય, સંત હોય, ફકીર હોય, સંસારી હોય કે મહાગુરુ હોય, જો એને અંદરની યાત્રા નહીં જ કરી હોય તો સમજી લો કે એ જીરો જ છે, એ મોહમાં જ બંધાયેલો છે, મોહથી ક્યાંય બહાર નીકળેલો નથી. તો મુખ્ય કારણ જ આ છે, મોહનો પુલ તૂટ તૂટતો જ નથી, પણ દિવસે દિવસે પુલ મજબૂત થતો જાય છે. કેમ કે અંદરનો જ્યાં સુધી આવરણ તૂટે નથી, અંદરનું આવરણ જ્યાં સુધી તૂટે નહીં, અંદરની યાત્રા ન થાય, ત્યાં સુધી મોહરૂપી કિનારાનું એ જે આપણે બંધ બાંધ્યો છે એ બંધન તૂટવાનું જ નથી. અને આપણી જે પ્રેમની ગંગા છે, જેમ નદી સાગરને મળે છે, એમ આપણી પ્રેમની નદી પરમાત્મારૂપી મહાસાગરને જીવનમાં મળવાની નથી. તો આ હતો મોહ અને પ્રેમનું રહસ્ય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.